વડોદરાનો અવાજમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર નાયલોન પાઉંભાજી સ્વાદ રસિકો માટે પ્રખ્યાત રહ્યું છે સ્વર્ગીય દિનેશભાઈ દામજીભાઈ વાઢે દ્વારા પોરબંદર ખાતે દોઢ રૂપિયાથી પાઉંભાજીની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ વડોદરા શહેરમાં પિસ્તાલીસ વર્ષથી નાયલોન પાઉંભાજી સ્વાદ રસિકો માટે પ્રખ્યાત છે હાલ સ્વર્ગીય દિનેશભાઈ વાઢેના પુત્રો ભાવિન ડી વાઢેર ચિરાગ ડી વાઢેર તથા તુષાર ડી વાઢેર પરંપરાને આગળ ધપાવી રહ્યા છે નાઇલોન પાઉભાજી કારેલીબાગ ઇન ઓર્બિટ મોલ માંજલપુર અને વાઘોડિયા વિસ્તારમાં શાખાઓ ધરાવે છે ત્યારે હવે વાટેર પરિવાર પ્રગતિના પંથે વધુ એક ડગલું ભરવા જઈ રહ્યા છે સ્વાદ રસિકો માટે વડીવાડી ફાયર સ્ટેશનની સામે વોર્મિંગ સ્પાઈસ રેસ્ટો કાફેની શરૂઆત કરવામાં આવી છે વડોદરા પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતના હસ્તે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કાફેનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો જેમાં જાણીતા અગ્રણીઓ સહિતના મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આપણે છેલ્લા ઘણા બાવીસ વર્ષોથી આપણે વડોદરામાં નાયલોન પાઉભાજીના નામથી આપણું જે સાહસ છે ચાલુ છે હવે આપણે આ જે એરિયો છે અહીંના સ્વાદ રસિકોની માગણીને ધ્યાનમાં રાખીને આજે આ નવું સાહસ આપણા નાયલોન બેનર હેઠળ પણ વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કેફેના નામથી ચાલુ કરીએ છીએ જે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે આપણે આપણી બીજી ચાર બ્રાન્ચ છે મેઇન બ્રાન્ચ આપણી કારેલી બાગ નાઇલોન પાઉંભાજી બીજી ઇનોરબેટ મોલમાં છે પછી માંજલપુર છે વાઘોડિયામાં આપણી બ્રાન્ચો છે એ અહીંયા જે આપણે જે શરૂ કરી રહ્યા છીએ આપણે બધી જ વસ્તુઓ જેમ કે પાઉંભાજી છે પુલાવ છે ચાઇનીઝ કોન્ટિનેન્ટલ મોકટેલ પીઝા સેન્ડવિચ બર્ગર બધું જ આવી જશે હા અહીંયા આપણે અત્યારે અમારું પ્લાનિંગ સાંજના છ થી લેટ નેટ ચાલુ રાખવાનું છે એ ઉપરાંત થોડાક સમય પછી અમે બપોરનું જમવાનું અને સવારે નાસ્તો પણ શરૂઆત કરીશું